અને મને કેટલા ટાઈમ રાખવાની તમારે?
આખી જિંદગી.
મરી જાવ ત્યાં સુધી ને મને જો ઘર બહાર પગ કાઢવાનો ને મારે મને બાળી દેવાની ત્યાં સુધી રાખવાની.
હા, મરી.
હા,
હા,
ત્યાં અહીંયા અહીંયા હું છું તો પણ
અહીંયા જ સુવો છો રોજ? અહીંયા જ સુવો છો?
હા, એક ભાઈ આવતા હતા સાસ આપવા, સાસ આપવા નહીં આવે. હા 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 ગયું મેં જો છે તાપ.
આટલી ગરમીમાં ગરમી.
હે દાદી,
આ કાળકામાં રાખે રાખવાવાળા બેઠી છે માતા માની.
ગરમી જો, ગરમી કેટલી બધી છે. હે દાદી, ગરમી કેટલી બધી છે.
હા, આ જો કાળકામાં છે મારી કાળકામાં. આ મારા મા બાપ છે, મારા મા બાપનો ઉપલો છે.
શું થયું હાથમાં?
પેરાલિસ થઈ ગયું છે.
પેરાલિસિસ થઈ ગયું છે.
હા, જો પગ બધું
આ હાથમાં પણ છે ને.
એકલા રહો છો?
કે હું ના મારા ધણી તો ભગવાનને ઘેર જતા રહ્યા, છોકરા માતાજી આવ્યા નહીં.
એકલા જ છું.
ભાઈ ટાઈમ છે, જૂઠું નહીં બોલવાનું, બોલવાનું તો નહીં જ જૂઠું. ખાધું હોય તો હા, ના ખાધું હોય ના.
ઘર ક્યાં છે તમારું ઘર?
મારું ઘર તો જ નથી ભાઈ, મને ઠેઠ ભાલમાં પરણાય છે, ઠેઠ ધંધુકા બાજુ. ત્યાં ગામડામાં શું હોય?
શું નામ તમારું બા?
મારું નામ ગૌરી.
ગૌરીબેન.
હા, મારા બાપાના કે મારા એટલે ઘરવાળાના એનું હરી હરી એનું હરી પ્રજાપતિ.
આખું નામ તમારું? તમારું આખું નામ? હા, અરે તમારી અટક શું છે? પ્રજાપતિ. કેટલા ટાઈમથી આવી રીતના રહો છો?
આ જો આમ તો આખું વરસ થઈ ગયું, બાર મહિના થઈ ગયા.
બાર મહિના થઈ ગયા.
જ્યાં બેઠી હોય સવારે હામી બેઠી હોય, પછી સેટ દસ વાગે તાપ આવે ને પછી લીલો પડદો બાંધી પડે બેઠી હોય, ત્યાં બેઠી હોય બાપા.
અમે લોકો સંસ્થા ચલાવીએ છીએ.
હા હા બોલો.
મારું નામ સિદ્ધરાજસિંહ છે, આમનું નામ ભાનુ પ્રતાપસિંહ છે.
હા એવું. હા હા
એટલે આ રીતના રોડ ઉપર બધા રહેતા હોય ને, એ લોકોને અમે ત્યાં અમારા સેન્ટર રૂમમાં રાખીએ.
હા હા એવું.
વધારે માનસિક હોય ને તો અમે આશ્રમમાં મૂકવા જઈએ છીએ.
અને
તો ત્યાં બે ટાઈમ ખાવા પીવાની સુવિધા છે. તો અહીંયા એક મેડમ સવાર નીકળતા હતા ને, તો તમારો વિડીયો મને મોકલ્યો છે કે દાદી રોજ અહીંયા સૂતા હોય છે મંદિર પાસે.
હા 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 ઓલી છોકરી આવે છે બિચારી છોકરી, વાહ વાહ કરે.
હા હા હા
બેટા મેં મારા ઘરે ઘરમાં જવું છે.
હા હા હા, એમને જ કીધું.
હા
હે અચ્છા, કાલે જ જોડે બેન બેટા તું મારું કર, મારું કોઈ નથી.
હા હા.
અત્યારે બટકું આવી હતી ને ભાઈ, તારે મારા બધા હતા તો કોઈ નહીં.
સાચી વાત છે. જેનો કોઈ નહીં એનો ઉપર વાળો હોય, ભગવાન બધું જોવે.
સાચું. પણ આવ આવું મારવાની
આ જો ભગવાન અમને અત્યારે મોકલ્યા.
મારવાની
આવું છે અમારી જોડે.
ઘેડા ઘરમાં સારું આવવાનું, રહેવાનું શાંતિથી,
સા શાંતિથી રહેવાનું, બે ટાઈમ ખાવા પીવા રહેવાની બધી સુ હા બધી વ્યવસ્થા છે.
ખાવા પીવા નાવાનું
ત્યાં તમને કપડાં પણ મળી જશે.
બસ. હા આવીશ
લેવા જ આવ્યો છું તમને.
એટલે અત્યારે હાલ અત્યારે
હા ચલો. અને આવી ગરમી તો જુઓ કેટલું અત્યારે છેતાલીસ ડિગ્રી તાપમાન છે.
આ જો છેતેલ દીકરી તાપ છે ભાઈ. આમ જો અમારી કાલકામાં છે પરસેવો.
પણ અમે તો ગરમીમાં ઊભો નહીં રહ્યો. તમે એટલો ગરમ, કેટલું ગરમ છે નીચેથી
હા જો કેટલું છે
હા, અત્યારે આ ગરમ પણ
બેવાતું નહીં અમારાથી તો, એટલું ગરમ છે.
હે ને. હા પણ જુઓ તાપ છે
તમે જે રીતે હા.
નથી, એ તો માતાજી રક્ષા કરે ને એટલી તો.
છે લાગે છે. આ કાલકામાના આશરે છે કે આજ મારા મા
એમના ઉપર
પણ બોન નાની તમારી બેન.
હે, કયા બેન?
એ આયા હતા ને?
હા
હા, કાલ આવી હતી.
હા, એમને.
હા, એ બેને જ મને ફોન કર્યો હતો.
કાલે ને? હા.
હા,
અને મને કેટલા ટાઈમ રાખવાની તમારે?
આખી જિંદગી.
મરી જાવ ત્યાં સુધી ને?
હા, મરી.
મને જો ઘર બહાર પગ કાઢવાનો ને મારે, મને બાળી દેવાની ત્યાં સુધી રાખવાની,
હા,
હા,
બરાબર? પછી આપણે છ મહિના બે મહિના રહેવા આવી તો એમ કે કે જઈથી મોટા પડે પાછી આવી.
ના ના, નહીં કરવાનું દાદી, એવું નહીં થાય, તમે ટેન્શન ના લો.
હે, હા, એટલે એ વાત કર.
આખી જિંદગી તમને રાખીશ. હવે તમારા દીકરા સમજો, દીકરા પરિવારના સભ્યો સમજો, જે સમજો એ તમે.
જો ના ભાઈ, મારે તો ભાઈ જ માનું ને, હું શું લે પારકા માનું? એવા જેવા નહીં.
પણ આ તો શું છે કે તમે આ આવી હાલતમાં છો ને એવું નહીં રહેવાનું.
હા
હા ને,
હા. અને તમારું ઘેડા ઘર ક્યાં હશે?
આ અહીંયા નજીક જ છે ઓઢવ.
એટલે નજીક ઓર્ડર એક રતિદાર હશે ને, એમને ફોન કરો, મારી સેવા બહુ કરે છે.
હા, આપણે ત્યાં જઈને ફોન કરીશું,
ક્યાં છે? અહીં કરો ને, અહીં બેઠા બેઠા.
ત્યાંથી કરીશું આપણે. ત્યાં તમે જેને કે
પણ પણ આ ના, એક છે ને રતિ દાદા નંબર આલે છે મને, આ રેજો આપે છે, હું એમને કરો ને. આ પૈસા બધા દસ વીસ દસ વીસ રૂપિયા આપે ને, દસ વીસ આવે ને એ કને રાખું ભાઈ.
કર દો, કર દો. હા, હું લગાવી દઉં, કરી દો. લાવો મને.
એક એક કરો બિચારા. મને જો લુગડા લુગડા મારા ધોતા હતા, મને ખવડાવતા હતા, ગુણ ન ભૂલી જાઓ. હે,
સાચી વાત છે, લોકો સેવાવાળા પડ્યા છે દુનિયાની અંદર.
બરાબર. હા હા, સેવાવાળા પડ્યા છે.
નીલકંઠ નગર ઓઢવ, એ બાજુ જ
હે, એ ઓઢવ જ રહે છે.
ત્યાં તમે જાઓ છો ને ત્યાં જ રહે.
હા, તો ત્યાં આપણે બોલાવી લઈશું એમને ત્યાં.
હા, ના બોલા બોલે કે મને કે ફોન કરજે, કે ફોન કરજે છોડી એમ.
હા હા હા, કઈ વાત.
રતિ દાદા.
કશો વાંધો, તમે ફોન કરી દે ને.
હા, અત્યારે કરે ને.
હા, ફોન કરી દો અત્યારે. હા દોસ્તો, તમે જે રીતના અત્યારે જોઈ રહ્યા છો, અત્યારે છેતાલીસ ડિગ્રી કરતાં પણ વધારે અમદાવાદની અંદર તાપમાન છે અને દાદી ખૂબ જ એટલી કન્ડિશન છે, એમને પેરાલિસિસ છે અને અત્યારે એમના ઘર પરિવારમાં કોઈ નથી દાદી એવું કહે છે, અને એમના હસબન્ડ હતા એ પણ એક્સપાયર થઈ ગયા છે. અત્યારે તાપમાન એટલું બધું, અત્યારે દોઢ વાગ્યો છે બપોરના અને દિવસે ને દિવસે અત્યારે હીટ વેવ આપેલી છે સરકાર દ્વારા અને અત્યારે એટલી બધી તાપમાનના કારણે હાલત એટલી બધી ગંભીર થઈ જાય છે. તો અત્યારે એમને નાનો સપોર્ટની જરૂર છે, તો અમારી ટીમ દ્વારા નાનો સપોર્ટ કરવા માટે આવ્યા છીએ અને નાનું એમનું જીવન જે આ રીતના જીવી રહ્યા છે એમાં થોડો બદલાવ લાવવાની કોશિશ કરી રહ્યા છીએ આપ સૌના સાથ સપોર્ટથી. તો કન્ટિન્યુ વિડીયો જોજો, આપના દરેક ગ્રુપમાં શેર કરજો.
એવું લાગે?
સારું છે, સારું છે.
કમ્પ્લીટ લાગે ને? ત્યાં કરતાં સારું છે ને?
હા હા
તો અહીંયા જો બે ટાઈમ ખાવા પીવા રહેવાની સુવિધા છે.
હા
આ બધા જેટલા પણ લોકો રહે છે ને, તમારી જેમ જ હતા, રોડ ઉપર રહેતા હતા, એ લોકોને લઈને આવ્યા.
હા હા હા
એટલે બધાનું બે ટાઈમ ખાવા પીવાની બધી સુવિધા.
હા હા.
જો ટીવી છે અહીંયા, ભજન સાંભળવાનું, ભગવાનનું નામ લેવાનું.
પણ મારે આ મારથી કંઈ થશે નહીં ભાઈ, લુગડા નહીં પહેરાતી, લુગડા નહીં પહેરી શકું, લુગડા નહીં પહેરના.
એના માટે આપણે કંઈ નથી, બધા છે અહીંયા. તમ તારે તમે બધા સેવા કરશો.
બધા અમે છે ને સેવા કરવા માટે, બીજા છે કેરટેકર છે અહીંયા ને.
હા ને, અહીંયા લોકો તમને નવડાવશે બધા.
હમ હમ હા હા
જો બહેનો છે ને બધા, તમારે બધાની બધા બધા લોકો સેવા કરે જ છે.
હમ. હા, ના એટલે મને લુગડાનો આ મને લાફો માર્યો ને જોરથી, તારનું બોલવાનું આવું થઈ ગયું ભાઈ, નકર તમારે જેવું બોલતી હતી.
કોને લાફો મારે?
મારા ભાઈના છોકરે તમારે જેવડો છે લટ જેવો, બાવડી લાગી ને.
હે, કંઈ વાંધો નહીં. તમારે અત્યારે આજે છે ને આના માટે આપણે કસરત કરવી પડશે, તો ડૉક્ટરને બોલાવી લઈશું.
હા હા
એટલે ઓલી કસરત કરવા માટે આવે ને, અમારી દોરડું છે અહીંયા રાખીને રોજ તમારે હાથથી કસરત કરવાની.
હા હમ.
ફ્રી બેઠા બેઠા તમારે કસરત કરવાની, કઈ કામ કરવાની જરૂર નહીં, કઈ નહીં કરવાનું તમારે.
હા, ના કઈ ના.
હા ને,
તમારે તમારા શરીરનું ધ્યાન રાખવાનું.
હા, પણ મને સારું થઈ જવું ને ભાઈ તો સારું.
થઈ જશે સારું.
ના ના, થઈ જશે.
આપણે આપણે બધા મહેનત કરીશું એટલે થઈ જશે,
હવે શું થાય ભાઈ, હવે બાર મહિના થઈ ગયા.
થઈ જશે. ટેન્શન નહીં લેવાનું હવે.
ટેન્શન નહીં લીધું, હું શું કામ ટેન્શન લઉં?
હવે બહાર તમારે બધા જ માગવાનું બધું એ બધું રોડ ઉપર કરતા એમ નહીં, પણ તમને
હું નહોતી માગતી, માગતી જ નહોતી.
સામેથી help આપે.
તમને મન થાય કે લે આ દોશી પચાવે પચાવે વી આવી.
કોઈ તમને હા પણ એવું પણ નહીં કરવા મળે ને. હવે શાંતિ, આપણે કાયમ માટેની શાંતિ થઈ ગઈ ને તો પછી.
ના ના, હવે હા કાંઈ સારું.
એટલે તમારે અહીંયા કોઈ ટેન્શન લેવાનું નહીં. અહીંયા શાંતિથી કસરત કરવાની, રોજ નાહી લેવાનું, કપડાં તમને બે ત્રણ જોડી આપી દઈશું, બરાબર?
ના જરૂર. હા હા
થોડું ઘસડાઈને ચાલવું હોય તો ધીમે ધીમે ચાલવાનું, શરીરને થોડું કરશો ને એટલે તમારે ધીમે ધીમે થઈ જશે.
હા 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 હા.
એક વર્ષથી મતલબ પહેલાં તમે ધંધુકા રહેતા હતા?
એટલે જો ને અત્યારે મારો ધણી દારૂ ધંધુકા બાજુ મને ભાલમાં પરણાવી હતી, ઓતારિયા એટલે ભડિયાદ જોયું, ભડિયાદ ગામની પેલી બાજુ પરણાવી હતી.
હા, ભડિયાદ જોયું.
તો એની પાસે જમીનો બધાની બહુ, કોઈ કોઈ ગરાગ ન આવે અહીંયા. બધાની જમીનો બધા ઘર મૂકી મૂકીને બધાને જ્યાં ધંધા ફાયા ને ત્યાં ઘર બહાર કરે, ઘર બહાર કર્યા હતા.
એટલે તમે તમારા ઘરવાળા ત્યાં રહેતા હતા?
હા, ઘરવાળા ત્યાં રહેતા હતા. પછી અમે પછી સરખેજ આવ્યા. પછી સરખેજ આવ્યા તો મારા ઘરવાળા મરી ગયા, મરી ગયા ભગવાન.
સરખેજ ઘર હતું?
સરખેજ તો નથી હતું ને, ભાડાની જગ્યામાં ઓળી જ બનાવી છે, સાપરું જ બનાવ્યું હતું, ઈંટું ગોઠવીને ઓળી જ બનાવી. પછી છે તો પછી મારા ઘરવાળા જતા રહ્યા. પછી અહીં લાયા, અહીંયા આવી મારા મારા બાને ઘરે. પછી મારી બાને પછી આ બાકરો નહીં કહેતા, બાકરો બાકરો ચોકડી જગ્યા હોવા રાખી. પછી ઈંટુની ઓળી બનાવી, ઘર બનાવ્યું, સંડાસ બાથરૂમ બનાવ્યું, પાણી લાવી લીધા. પછી હું ધંધો કરતી હતી ભાઈ, ખોટું નહીં બોલો, ધંધો કરતી હતી કુંભારનો.
શેનો?
આ માટલા મગાવશે, માટલા, દિવાળીના કોડિયા, એ બધો ધંધો કરતી.
હમ.
હાવ નાખી દીધેલી નથી હું.
હા હા,
વર્ષના લાખ રૂપિયા કમાવી એવી છોડી છું.
હમ હમ.
તું તો શું લે બોલે, પારકા ધામમાં બેઠી એવી હતી.
અચ્છા, પછી પેરાલિસિસ ક્યારે થઈ ગયું?
પછી પેરાલિસ મને પહેલાં તો બે દાડા તો મારા ભાઈના ઘરે હું આવી આવી રહી, બે દાડા રહી, પછી બે ત્રણ દાડા રહી ને પછી મારે ઘેર જતી રહી. ઘેર જતી રહી ને પછી રાતે આવું થઈ ગયું મને. પછી રાતે આવી જાય ને પછી તમા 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 જેવા બધા ભાઈ છોકરા હતા ને, પછી મારા ભાઈને ફોન કર્યો કે ગૌ માસીને આવું થઈ ગયું છે કે જીતુ મામા આવો. તમે પછી આવ્યા ત્યાં તો આંચું બાંચું બધું બંધ થઈ ગયું. પછી નડિયાદ બાજુ બાલાસિનોર નહીં કહેતા દવાખાના, ત્યાં દવા ત્યાં દાખલ કરી એક મહિનો.
હા,
પછી આંખું ખુલી એક મહિને. બહુ થઈ ગયું હતું, બે હુમલા આવી ગયેલા. નકર હું છતાં આવા આવા વેમાં ફરું, એટી ગેટીમાં રહું,
હિંમત વાળા છો તમે. હા.
ખોટું નહીં બોલવાનું. માથે તગારું લઈને ફરું, કલાળા વેચું રોટલા બનાવવાના.
કોઈ ટેન્શન નહીં લેવાનું બા. હવે આપણે શું છે, તમે તમારા દીકરા સમજો, ભાઈ સમજો, બરોબર?
હા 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 મારે શું ટેન્શન, તમે મને બે ટેમ રોટલા આલજો, નવરાજો ને ધોવરાજો, બસ મારે કંઈ જોતું નહીં.
બસ એટલું મળી જશે.
મારે એ બસ બધું છે.
મારે કોઈ ટેન્શન લેવાનું થતું નથી, બરોબર?
ના
રોજ કસરત કરવાની, શાંતિથી રહેવાનું, બે ટાઈમ ખાવા પીવાનું.
હા હવે પણ મને બપોરે ચા આવી મારે ચા જોશે.
એટલા જેટલા પણ દાદી છે બધા અમારા, ચા ત્રણ ચાર વાગે આપશે.
હા હા, બપોરે મને આલજો, ચા જોશે, હું મોઢે જ કહું છું ને.
બધી વ્યવસ્થા છે અહીંયા.
ના ના, ચા મળશે ને, કોઈ ટેન્શન નહીં.
હા, ભલે ને ચાર વાગે પાંચ વાગે આવે ચાલ, પણ મને ચા જોશે.
હા હા, આપશે આપશે અહીંયા ને. હા દોસ્તો, તમે જે રીતના જોઈ રહ્યા છો તે રીતના અત્યારે અમે લોકો અમારા સેન્ટર હોમ, જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને મહાઆસ્થા સામાજિક વિકાસ સેવા સંસ્થા દ્વારા સંચાલિત છે, ત્યાં આવી ગયા છીએ. અને દાદીને જે પણ તકલીફ હતી, જે પણ પેરાલિસિસ, મતલબ બહુ ઘણી બધી મહેનત કરતા હતા, એમના હસબન્ડ એક્સપાયર થઈ ગયા છે અને પોતે કુંભાર કામ કરીને પોતે સ્વાભિમાનથી પોતાનું જીવન જીવતા હતા અને અત્યારે અચાનકથી જ કહેવાય કે દુઃખનો પહાડ તૂટી પડ્યો એ રીતના એમનું અત્યારે એટલી સિચ્યુએશન ખરાબ હતી. બસ નાનો સપોર્ટ કરવાની કોશિશ કરી છે આપ સૌના સાથ સપોર્ટથી. બસ સુંદર મજાનું આ અમારું અમદાવાદની અંદર સેવા યજ્ઞ ચાલુ છે. બસ એમાં તમે નાની એવી આહુતિ આપીને અમને વધુને વધુ હિંમત આપતા રહેજો અને આ વિડીયો દરેક ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને એમના પરિવાર સુધી અમે પહોંચી શકીએ. અને અમારી યુટ્યુબ ચેનલ છે sarvasamarthfoundation, તેને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.